ચાલો મારું નામ બિપિન અનંતરાય ધાની છે હું ધ્રાંગધ્રા શીતળા માતા મંદિરની પૂજા કરું છું અને છેલ્લી ચાર પેઢીથી અમે પૂજા કરતા આવ્યા છીએ અને આ મંદિર સ્ટેટનું છે અને બસો વર્ષ જૂનું મંદિર છે અને આ મંદિરે શીતળા સાતમનો મહિમા છે વર્ષ સાતમ અને શ્રાવણ વર્ષ સાતમ આ વર્ષમાં બે સાતમનો ખૂબ જ મહિમા છે અને નાના બાળકોના રોગો એનો નિરોગી રહે એના માટે નાના નાના બાળકો માટે બધા બૈરાઓ આવે છે અને અનેક જાતની બાધાઓ રાખે છે જેવી રીતે કે ચોક અનેક પ્રકારની બાધાઓ રાખે છે જેમાં કોઈ આડોટતા આવે કોઈ દંડવટ કરતા આવે છે કોઈ માથે સગડી લઈને આવે છે કોઈ નેણા ફૂલા ચોટલા માતાજીની મૂર્તિઓ માતાજીના માથા અનેક પ્રકારની બાધાઓ રાખે છે પોતાના બાળકોને નિરોગી માટે દરેક ગામડામાંથી અને અમદાવાદથી પણ માણસો આવે છે દરેક ગામથી માણસો આવે છે અનેક પ્રકારના માણસો આવે છે હું મારું નામ છે દમયંતી બેન કાપડી સાધુ અને હું છે ને આ ગામની રહેવાસી છું અને આ બસો થી અઢીસો વર્ષ પુરાણું આ શીતળા માતાનું મંદિર છે બહાર ગામથી ધાંગધ્રાના અત્યારે પબ્લિક આ શીતળા સાતમનું એટલું બધું મહત્વ છે પોતાના બાળકોના આરોગ્ય માટે આ બધા દર્શન કરવા માટે આવે છે અને આ બહુ પુરાણું મંદિર છે અને ચમત્કારિક મંદિર છે તો તેના વિશે હું આ ગામના પૂજારી તરીકે ખૂબ બધાયને ભાવભર્યું આમંત્રણ છે અને ધ્રાંગદ્રા નિવાસી દમયંતીબેન કાપડી હા જય શીતળામાં ધ્રાંગદ્રા સીતળા માતાનું મંદિર ઘણા વર્ષો જૂનું આ મંદિર છે ઘણા વર્ષોથી અહીંયા લોકો માનતા એવું માને છે સીતળામાની બાળકોના આરોગ્ય માટે બહુ સારું મને અછભ આરોગ્યની દેવી ગણાય છે મા શીતળામાં હા અને ઘણા વર્ષો જૂનું છે હું છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આવું છું અને હાલીને જ આવું છું કાયમ કાયમ સાતમે અને ખૂબ સંખ્યામાં માણસો અહીંયા આવે છે પોતાની માનતા એ પૂરી કરે છે કોઈ દંડવત કરતા કરતા આવે કોઈ ઉઘાડા પગે માથે સગડી લઈને મોઢામાં જોડું લઈને અને મા શીતળામાં એમની મનોકામના પૂર્ણ કરે છે બધી